ખાસ કરીને તો આજે જો હું વિડીયો બનાવું છું, અમે તો શું નાના નાના સબસ્ક્રાઈબ કહેવાય, એટલે અમને કોઈ સબસ્ક્રાઈબ આપે, લાઈક કરે, ન કરે તો અમે કોઈ જાતનું ઓલું ન કરીએ, પણ અમે જેનો વિડીયો જોઈએ ને એમાં સબસ્ક્રાઈબ બધાયને અમે કરી દઈએ, કેમ કે એક જ વખત દેવાની છે સબસ્ક્રાઈબ, બરાબર? તો ભલે ને એ લોકો આગળ આવતા હોય તો આપણે શું વાંધો છે, એટલે અમે સબસ્ક્રાઈબ તો કરું જ હું તો બધાયને. મને તો શોખ જ કે કોકનું ચેનલ આગળ વધતી હોય તો વધારે સારું. અને પ્લસ જો આજે ગણપતિનો તહેવાર છે ખાસ કરીને, તો ખાસ કરીને કાલે જે પાંચમ છે ને એ હરેક માણસ પાંચમ રહેજો, કેમ કે તમે લોકોએ જે કોઈ આપણે આખા વર્ષમાં કંઈ નાના મોટા કર્મ આપણે કર્યા હોય ને કંઈક આપણે કીધે પાપ થઈ ગયા હોય, કીડી મકોડું કંઈ આપણે કીધે મરી ગયું હોય કે અજાણ્યા જાણ્યા આપણે કીધે કંઈ પણ પાપ થઈ ગયું હોય, બરાબર? તો આખા વર્ષમાં એક જ વખત રખ પાંચમ આવે છે. તો ખાસ કરીને મારે બહેનો તથા ભાઈઓ બધાય તમે આ રખ પાંચમ રહેજો. આ રખ પાંચમ એક વખત આખા વર્ષમાં રહ્યો ને તો તમારું પાપ બધું ધોવાઈ જાય છે. એને વર્ષમાં એક જ વખત આવે છે આ રખ પાંચમ. તો એમાં સાંબો ખાવાનો હોય છે, પછી કોઈ કીધે સાંબો એકલા કીધે ન ખવાતો હોય તો ફરાળ પણ કરી શકાય, એવું કંઈ નથી કે ન કરાય. અને ખેડૂ માણસ તો હરેક આ રખ પાંચમ રહેતા જ હોય, કેમ કે એને કીધે જીવજંતુ આ તે અજાણ્યા જાણ્યા ઓલું થઈ ગયું હોય તો આ આપણે રખ પાંચમ પાપના માર્ગમાંથી મુક્તિમાં લઈ આવે. એ વર્ષમાં એક વખત આવે. તો ખાસ કરીને બધાય કાલે આજે ગણેશ ચોથ છે એ તો હરખમાં ને હરખમાં બધા આપણે ગણપતિ બાપાને બેસાડશું ને વિઘ્ન હરનારા ગણપતિ બાપા છે. પણ ખાસ કાલે બધાય તમે ચોથ પછી પાંચમ આવે ને તો કાલે નાના મોટા છોકરાઓ પણ ઘરનાઓને બધાય રખ પાંચમ રહેજો. અને ખાસ કરીને રખ પાંચમ રહેવું બહુ જરૂરિયાત છે, આપણા પાપ ધોવાઈ જાય. એટલે ખાસ કરીને રખ પાંચમ કાલ રહેજો બધાય. અને બધાય ફરાળ કરવાનો જોઈને આખા વર્ષમાં એક વખત આવે તો આપણે હું એક દિવસ અનાજ ન ખાઈએ તો ન ચાલે, આપણે ફરાળ કરી લેવાનું. પણ બધાય ખાસ મારા ભાઈઓ તથા બહેનો, નાના મોટા છોકરાઓ સર્વે બધાય રખ પાંચમ કરજો. જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય બધાયને રખ પાંચમનો તો આગળ આગળ શેર કરજો બધાયને. અને તમે આ વિડીયો મોકલજો તો જે કોઈને ખબર હોય ન ખબર હોય તો આ રખ પાંચમ બધાય રે. રખ પાંચમ વરસમાં એક જ વખત આવે છે. આ આપણા કર્મ ગમે એવા થયા હોય તો આ કર્મ આ રખ પાંચમ રહ્યા પછી તમારા પાપ ધોવાઈ જાય છે. પછી તમે કરો એ વરસથી પાછું વર્ષે ને વર્ષે આ રખ પાંચમ આવે. એટલે ખાસ કરીને રખ પાંચમ રહેજો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. અને જો અમે તો નાના નાના સબસ્ક્રાઈબ છીએ એટલે થોડુંક બોલતા આવડે ન આવડે તો બધાય માફ કરી દેજો ખાસ કરીને. અને કંઈ ભૂલચૂક થઈ હોય તો માફી માગું. જય માતાજી.